આંબરડી સફારી પાર્ક ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી શાનદાર રીતે કરાઈ.
સમગ્ર દેશમાં 77માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી ત્યારે પૂર્વ ગીર વન વિભાગ ધારી દ્વારા રાષ્ટ્રપ્રેમ અને પર્યાવરણ જતનના ઉમદા ઉદ્દેશ્ય સાથે આ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધારીના પ્રખ્યાત આંબરડી સફારી પાર્ક ખાતે આયોજિત આ કાર્યક્રમમાં વન વિભાગના અધિકારી, કર્મચારી અને સ્થાનિક આગેવાનોએ ઉમંગભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ વિકાસ યાદવ, નાયબ વન સંરક્ષક ગીર ધારીના હસ્તે સવારે 8:30 વાગ્યે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપવામાં આવી. આ તકે શ્રી વિકાસ યાદવે જણાવ્યું કે રાષ્ટ્ર સર્વોપરી છે અને જીવ માત્રનું રક્ષણ કરવું એ આપણી પાયાની ફરજ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સમગ્ર ભારત વર્ષમાં એશિયાઈ સિંહની સૌથી વધુ સંખ્યા અમરેલી જિલ્લામાં છે, જે વન વિભાગની જહેમત અને પ્રજાના સહયોગનું પરિણામ છે. આ કાર્યક્રમની ખાસિયત એ રહી કે વન વિભાગ અને જંગલના રક્ષક ગણાતા માલધારી વચ્ચેની મિત્રતા જોવા મળી હતી. સ્ટેજ પર નાથાભાઈ માલધારીને વિશેષ સ્થાન આપી વન વિભાગે માલધારી સમુદાય પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે માનદ વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ, ACF PN Chandu, NP Lakum તેમજ ગીરના આરએફઓ સહિત અધિકારીઓ ગણવેશમાં સજ્જ થઈ હાજર રહ્યા હતા. તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારી, પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે કાર્યરત સ્વૈચ્છિક સંસ્થાઓ અને પત્રકાર મિત્રને પ્રશંસાપત્ર તથા મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને પર્યાવરણના સંદેશા સાથે સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ઉજવણીમાં સામાજિક આગેવાન, રહીશો, એનજીઓ અને મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. પર્યાવરણની સુરક્ષા એ જ આપણી જવાબદારી હોવાનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમે રાષ્ટ્રીય એકતા અને વન્યજીવ સંરક્ષણનો પ્રબળ સંદેશ આપ્યો હતો. Report by Sarfaraz Khokhar, Vijapadi, Amreli.
नमस्कार। जैसा कि आपको पता है कि 77वां गणतंत्र दिवस पूरे देश में बड़े हर्षोल्लास से मनाया जा रहा है, तो इसी के तहत गिरपुर वन विभाग धारी द्वारा आंबरडी सफारी पार्क में एक आयोजन किया गया था। इस आयोजन में गिर विस्तार में और इसके आजू बाजू रहते हुए खेडूत मित्र, मालधारी, मीडिया के पत्रकार और बाकी सारे आज्ञावान, स्कूल के विद्यार्थियों, उनके शिक्षकों, सबको आमंत्रण दिया गया था। बहुत सरस कार्यक्रम हुआ। बच्चों ने बहुत अच्छी प्रस्तुतियां यहाँ पे दी और एक बहुत ही अच्छा संदेश देने की कोशिश की कि कैसे वन्य जीव विस्तार में हमें काफी तकेदारी से रहना चाहिए और सिंह जो हमारे सौराष्ट्र की शान है, उसमें यहाँ के लोग गौरव लेते हैं। इसी थीम के तहत ये 77वां गणतंत्र दिवस मनाया गया। इसमें लोक भागीदारी का काम करने वाले और वन्य संरक्षण के लिए काम करने वाले हमारे मित्रों को सम्मानित किया गया और ओवरऑल काफी सक्सेसफुल और सफलतापूर्वक ये आज का पर्व मनाया गया। ये राष्ट्रीय पर्व है, इसमें सबने अच्छे से भागीदारी दिखाई और ये हमारे लिए काफी हर्ष की बात है। जय भारत, जय हिंद।
મારું નામ ગોઢાણીયા વૈદેહી છે. હું યોગીજી મહાવિદ્યાલયમાંથી આવી છું. આજરોજ આંબરડી સફારી પાર્કમાં 77મો પ્રજાસત્તાક દિન મુજબ અમે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઓપરેશન સિંદૂર નામની કૃતિ કરી છે, જે કરીને અમને ખૂબ જ આનંદ થાય છે. કાર્યક્રમ ખૂબ જ સરસ હતો, તેમાં અમને ભાગ લઈને ખૂબ જ મજા આવી. આજરોજ આંબરડી સફારી પાર્કમાં પ્રથમવાર 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, તેમાં અમે પાર્ટિસિપેટ કરીને અમને ખૂબ જ આનંદ થયો.
અને માલધારીઓ સમાજને બોલાવ્યા આપણા નાયબ વન સાહેબે, અને એનો ખૂબ ખૂબ આભાર. પર્યાવરણ છે જીવસૃષ્ટિ છે. માણસથી માંડી અને હાથી અને ગરુડથી મચ્છર સુધી પર્યાવરણ સિવાય કોઈ જીવી શકે નહીં. પર્યાવરણનું જતન કરવું એ આપણો હક છે. વન વિભાગે બોલાવ્યા, અમને આનંદ થયો.